ભગવાન કૃષ્ણના ઉપદેશો. જ્યારે કોઈ તમને જીવનમાં મદદ કરે છે, ત્યારે તેને ક્યારેય ભૂલશો નહીં. કૃતજ્ઞતાની લાગણી સકારાત્મકતા લાવે છે. આ મહાભારતનો એક પ્રસંગ છે. એક દિવસ ખાંડવ જંગલમાં આગ લાગી. તે સમયે માયાસુર નામનો એક રાક્ષસ જંગલની આગમાં બળવા લાગ્યો, પરંતુ અર્જુને તેનો જીવ બચાવ્યો. માયાસુરે અર્જુનને કહ્યું, "તમે મને જંગલની આગથી બચાવ્યો છે. આ ઉપકારના બદલામાં મને કહો, હું તમારા માટે શું કરી શકું?" અર્જુને કહ્યું, "તમે મને આ કહ્યું છે, આ તે ઉપકારનું વળતર છે. હવે તમે જઈ શકો છો અને હંમેશા મારા માટે એ જ પ્રેમ રાખી શકો છો." માયાસુરે કહ્યું, "હું રાક્ષસોનો વિશ્વકર્મા છું. હું કારીગરીમાં નિષ્ણાત છું. હું અદ્ભુત વસ્તુ બનાવું છું. હું કોઈને કોઈ રીતે તમારી સેવા કરવા માંગુ છું." અર્જુને સ્પષ્ટ ના પાડી અને કહ્યું, "મને તમારી પાસેથી કોઈ સેવા જોઈતી નથી. જો તમે મારી સેવા કરવા માંગતા હો તો શ્રીકૃષ્ણને પૂછો, જો તેમને કોઈ કામની જરૂર હોય તો તે કરો." અર્જુને વિચાર્યું હતું કે શ્રીકૃષ્ણ પણ ના પાડશે, પરંતુ શ્રી કૃષ્ણ દૂરંદેશી રાખીને જ કોઈ પણ નિર્ણય લેતા હતા. શ્રી કૃષ્ણે માયાસુરને કહ્યું, "તું પાંડવોના મોટા ભાઈ ધર્મરાજ યુધિષ્ઠિર માટે એક સભાખંડ બનાવ. સભાખંડ એવી રીતે બનાવો કે જે કોઈ તેને જુએ તે આશ્ચર્યચકિત થઈ જાય." માયાસુરે યુધિષ્ઠિર સાથે વાત કરી અને એક અદ્ભુત સભાખંડ બનાવ્યો. તે સમયે અર્જુન સમજી ગયો કે શ્રીકૃષ્ણ કેટલું આગળ વિચારે છે. તે સભાખંડમાંથી પાંડવોની શક્તિ પ્રગટ થઈ અને પાંડવોને રહેવા માટે એક સુંદર મહેલ પણ મળ્યો. આ વાર્તામાંથી જીવન વ્યવસ્થાપન માટેની ટિપ્સ શીખો. દૂરંદેશી રાખો. શ્રીકૃષ્ણે માયાસુર પાસેથી એક એવું કાર્ય કરાવ્યું જે નજીકના ભવિષ્યમાં એક ઇમારતનું બાંધકામ હતું, પરંતુ ભવિષ્યમાં તે પાંડવોની પ્રતિષ્ઠા અને શક્તિનો પાયો બન્યું. નિર્ણય લેતી વખતે, ફક્ત આજની પરિસ્થિતિને ન જુઓ, ભવિષ્યની શક્યતાઓને પણ ધ્યાનમાં લો. અહંકાર રહિત બનો. જ્યારે અર્જુને માયાસુરની સેવાનો ઇનકાર કર્યો ત્યારે પણ તે ઘમંડી નહોતો, તેણે સેવાનો શ્રેય શ્રીકૃષ્ણને આપ્યો. જ્યારે સફળતા મળે છે, ત્યારે તે બધા નજીકના લોક સાથે શેર કરવી જોઈએ. કુશળતાનો સારો ઉપયોગ કરો. માયાસુર એક નિષ્ણાત કારીગર હતો. તેમની કલાનો ઉપયોગ શ્રી કૃષ્ણએ પાંડવો માટે ભવ્ય મકાનો બનાવવા માટે કર્યો હતો. તમારી અને અન્યની કુશળતાનો યોગ્ય દિશામાં ઉપયોગ કરો, તો જ જીવનમાં સુખ અને શાંતિ આવી શકે છે.
વર્તમાનમાંથી શીખો અને ભવિષ્ય માટે તૈયાર રહો. વાર્તા આપણને કહે છે કે સમય બદલાતા લાંબો સમય લાગતો નથી. તેથી, ભૂતકાળમાંથી શીખવું અને ભવિષ્ય માટે તૈયાર રહેવું મહત્વપૂર્ણ છે. જો તમે ભૂલ કરો છો, તો પસ્તાવો ન કરો, શીખો અને ભવિષ્ય માટે યોજના બનાવો. જે વ્યક્તિએ તમને મદદ કરી છે તેના પ્રત્યે કૃતજ્ઞ બનો. માયાસુરે અર્જુનની કૃપાને ઓળખી અને કૃતજ્ઞતા વ્યક્ત કરી. અર્જુને પણ આ સેવા છોડીને નમ્રતા દર્શાવી. જ્યારે કોઈ તમને જીવનમાં મદદ કરે છે, ત્યારે તેને ક્યારેય ભૂલશો નહીં. કૃતજ્ઞતાની લાગણી જીવનમાં સકારાત્મકતા લાવે છે. યોગ્ય દિશામાં સલાહ લો. જ્યારે અર્જુન પોતે નિર્ણય લઈ શકતો ન હતો, ત્યારે તેણે માયાસુરને શ્રીકૃષ્ણ પાસે મોકલ્યો. આ બતાવે છે કે યોગ્ય સમયે યોગ્ય સલાહ લેવી કેટલી મહત્વપૂર્ણ છે. જ્યારે કોઈ નિર્ણય મુશ્કેલ લાગે, ત્યારે કોઈ જ્ઞાની વ્યક્તિ પાસેથી માર્ગદર્શન લો. સલાહ લેવી એ નબળાઈ નથી, પણ શાણપણ છે.